આપણામાંથી ઘણાને ઉનાળાની ઋતુમાં પેકેટ જ્યુસ પીવાનું ગમે છે. તે બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. બાળકોથી લઈ વડીલો સુધીના લોકોને તે ખૂબ જ ગમે છે, કારણ કે તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તેની બોટલો અને પેકેટોમાં સાચા ફળ હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ તે જરૂરી નથી કે અહીં સાચા ફળો જ હોય. દાવાઓ પર ન જાઓ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. આઈસીએમઆરના તાજેતરના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે બોટલ અને ટેટ્રા પેકમાં ઉપલબ્ધ ફળોના રસના ફળોની માત્ર માત્રા 10% છે અને ઉદાહરણો આપતા સંસ્થાએ કહ્યું છે કે તેને હેલ્ધી કહીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. એવું કહેવાય છે કે તે પ્રાકૃતિક અને પોષક તત્વોથી ભરપૂર છે. પરંતુ આ વાતો ઘણીવાર ખોટી હોય છે. આ કંપનીઓના દાવા અને તથ્યો વચ્ચે ઘણો તફાવત હોઈ શકે છે. આઈસીએમઆરે સલાહ આપી છે કે આ પેકેટ જ્યુસ ખરીદતા પહેલા ગ્રાહકોએ પેકેટ પર લખેલ લેબલ ધ્યાનથી વાંચવું જોઈએ. આ ઉપરાંત એક સર્વિંગમાં શરીરને કેટલા પોષક તત્વો મળી રહ્યા છે તે પણ શોધવું જોઈએ. ઘણી વખત ઉત્પાદન ઓર્ગેનિક હોવાનો દાવો કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે તે ઓછી કેલરી, ઓછી ચરબી અને ઉચ્ચ ફાઇબરથી ભરેલો જ્યુસ છે, પરંતુ તમારે તપાસ કરવી જોઈએ કે તેમાં હાજર ઘટકો આ દાવાની પુષ્ટિ કરે છે કે નહીં. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.